Vadodara અકોટા મુજમહુડા રોડ પર ફરી એકવાર મહાકાય ભૂવો પડી ચૂક્યો છે, જેને કારણે સ્થાનિક લોકોની અંદર ભારે રોષ ફેલાયો છે. વારંવાર ભૂવા પડવાની સમસ્યાથી કંટાળી અને સ્થાનિક અગ્રણીએ અનોખો વિરોધ નોંધાવ્યો છે. તેમણે ભૂવા પાસે હવન કરી અને પાલિકાના અધિકારીઓને સદબુદ્ધિ મળે અને ભૂવા પૂરવામાં થતો ભ્રષ્ટાચાર બંધ કરવામાં આવે તેવી ભગવાનને પ્રાર્થના કરી. આ ઉપરાંત તેમણે સમગ્ર વડોદરાની અંદર ભૂવાની સમસ્યા નિવારવા માટે પણ તંત્ર પાસે વિનંતી કરી છે. વડોદરાની અંદર વારંવાર જે ભૂવા પડી રહ્યા છે તે સિલસિલો હજુ પણ યથાવત. ભૂવો પડવાને કારણે સ્થાનિક અગ્રણીઓ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળે પહોંચી હવન હોમ કરી, વિધિવત રીતે હવન હોમ કરી અને ત્યારબાદ તંત્રને જગાડવાનો એક પ્રયાસ છે તે અત્યારે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. અકોટા મુજમહુડા રોડ પર વધુ એક ભૂવો પડ્યો છે. સંવાદદાતા રૂપેશ વધુ વિગતો આપશે ફોનલાઈન પર. રૂપેશ, વડોદરાની અંદર ભૂવો પડતાની સાથે જ સ્થાનિક અગ્રણી દ્વારા હવનોમ કરી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, શું છે સ્થિતિ?
ની તૈયારીઓ ધીમી ધારે દસ્તક લઈ રહી છે, ત્યારે જે રીતે ભૂવા પડવાની શરૂઆત થઈ છે, નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જાગતું નથી, ત્યારે સામાજિક કાર્યકરે આ રીતે ભૂવા પાસે જ હવન કરી નાખ્યો અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે હે ભગવાન, હવે પાલિકા તો બચાવી શકે નથી, પણ આપ જ એક સહારો છો કે વડોદરા શહેરમાં ભૂવા ના પડે. જી
જી, તંત્ર દ્વારા કોઈ રિસ્પોન્સ આપવામાં આવ્યો છે, કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે, કોઈ પ્રકારે ત્યાં પુરાણ કરવામાં આવ્યું છે ખરું?
જી, હજી તો બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. હજી બેરિકેટિંગ થશે પછી બની શકે કે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવે, એટલે ત્યાં સુધીમાં રોજ ટ્રાફિક જામ, રોજ લોકોને હાડમારીઓ વરસાદમાં ભોગવવાનો વારો હશે. બની શકે કે આ ભૂવો ઓર મોટો પડી જાય. તંત્ર કોઈ પણ પ્રકારની કામગીરી કરવા માટે જાણે કે સક્ષમ નથી, અથવા તંત્ર સક્ષમ છે પરંતુ એમના કોન્ટ્રાક્ટરો સક્ષમ નથી, અને જેને કારણે આવું ખાયકી થાય છે અને ખાયકીને કારણે ભૂવા પડી રહ્યા છે. જી
જી રૂપેશ, આ જે રસ્તો છે તે કેટલા ગામોને પ્રભાવિત કરી રહ્યું છે અને તેના પર કઈ પ્રકારે સ્થાનિક લોકો છે તે પરિવહન કરતા હોય છે, તેમને કેવો અવરોધ અત્યારે અનુભવાઈ રહ્યો છે, કેવી ટ્રાફિકની સમસ્યા છે, કારણ કે વરસતા વરસાદની અંદર ટ્રાફિકનો મુદ્દો પણ ખૂબ ઉછળતો હોય છે.
બિલકુલ, હું આપની વાત સાથે સહેમત છું. આ પ્રકારની સમસ્યા લોકોને થતી હોય છે. આ અકોટાથી જે અટલાદરા જતો મુખ્ય માર્ગનો આ રસ્તો છે, જે ઓલ્ડ પાદર રોડ પણ, ટર્કમાં ઓલ્ડ પાદર રોડ પણ આવે છે. જે જીઆઈડીસી થી જે લોકો આવતા હોય એ આ રસ્તેથી જવાનું, કલાલીથી આ રસ્તે જવાનું પસંદ કરતા હોય છે. એટલે લોકોને સાંજ પડે, ઓફિસેથી છૂટ્યા પછી ટ્રાફિક જામ, હાડમારીનો સામનો કરવો પડે છે, ઓફિસ જતા વર્ગને સામનો કરવો પડે છે. નાગરિકો હેરાન પરેશાન ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે આ પ્રકારના ખાડા અને ભૂવા પડવાને કારણે. જી.
જી રૂપેશ, જોડાયા તે બદલ આપનો આભાર.